જય માતાજી દોસ્તો, ગુડ મોર્નિંગ, જય મા ખોડલ. તો ચલો, વિડીયો મેં જ્યારે પણ એવો બનાવ્યો હોય કોઈ સામાજિક મુદ્દા ઉપર, તો મારે લાઈવ પાછળ કરવાનું કારણ એક હોય જ છે કે વિડીયો નેવું સેકન્ડનો હોય, નેવું સેકન્ડના વિડીયોમાં આખી વાત ન સમજાવી શકાય અને બધાની સમજણ શક્તિ એટલી હાઈ લેવલની ન હોય, એટલા માટે તો અત્યારે મેં વિડીયો બનાવી નાખ્યો છે સમાજમાં વધુ પડતા છૂટાછેડાનું દૂષણ, એની ઉપર બનાવ્યો છે, બરાબર. અને વિડીયોના શબ્દ છે મારા કે બે દિવસ પહેલા હું એક છોકરી સાથે શોપિંગ કરાવતી હતી. એ છોકરીએ મને એમ કીધું, ભાઈ કૃષ્ણા દીદી, અમે ક્યારે બોમ્બે માર્કેટમાં નથી ગયા ને તમે બોમ્બે માર્કેટમાંથી સાડીઓ લ્યો છો ને અમને તમારી સાડીનું કલેક્શન બહુ ગમે એમ છે, તો તમે અમારે હારે આવશો? મેં હાલ ને બાપા, અત્યારે વેકેશન છે ઘરવાળાને, તો હું તમારે હારે આવું. અને હું મારી એ ફ્રેન્ડની છોકરીને સાડીની શોપિંગ કરાવવા લઈ ગઈ. લઈ ગઈ એટલે એના ઘરેથી નક્કી હતું કે પાનેતરમાં એને ચણિયા ચોળી લેવાની હતી, ચણિયા ચોળી વીસ હજાર સુધીની બજેટની લેવાની હતી અને છોકરીને અઠ્ઠાવીસ હજાર સુધીની બજેટની ચણિયા ચોળી ધ્યાનમાં આવી, બરાબર. એટલે એના પપ્પા એ મગજમારી કરતી હતી ને એના પપ્પાની કહેવાની વાત એ સાચી હતી ને છોકરી તો હવે હું પછી એની આખી વાત કરું તમને, પણ એના પપ્પાએ એવું કીધું કે ભાઈ તું એકવાર પહેરાય લગ્નમાં, પછી તમે અડશોય નહીં, એટલે આમાં ખોટા પૈસા નથી નાખવા, વીસ હજાર સુધીની લઈ લે. અને છોકરીએ એમ કીધું કે નહીં પપ્પા, મને આ જ ગમે હશે. એટલે મેં કીધું શું થયું કાકા? એટલે કે કાંઈ નહીં, જો નહીં કે આ નહીં કે અઠ્ઠાવીસ હજારની ધ્યાનમાં આવી છે અને એને એક જ વાર પહેરવાની હોય, એટલે હું એમ કહું છું વીસ હજાર સુધી લઈ લે, એકાદી હાડી હાટે વધારે લઈ લેજે. બાપને દીકરી વાલી જ હોય, એને એવું ન હોય કે મારે અઠ્ઠાવીસ હજારની ચણિયા ચોળી નથી લઈ દેવી, બરાબર. સાડી ચારસો પાનેતર પહેરીને લગ્ન મેં કર્યા છે, પણ એ હવે સમય નથી રહ્યો, અત્યારે સમય પ્રમાણે હાલતા હોય. પણ કહેવાનો અર્થ એવો છે કે તમને ખરેખર જો એ ચણિયા ચોળીનું મહત્વ ખબર હોય ને તો તમારી કહેવાય જ નહીં. આપણા પપ્પાને એકવાર એનું કહેવાનું, એક દીકરીને જો ખબર હોય ને કે આપણા પપ્પાની લાગણી, એની આર્થિક પરિસ્થિતિ એવું બધું, પણ ઘણી છોકરીઓ હોય કે ભાઈ જીદ કરે ને જીદ પપ્પા પાસે જ કરે ને. પણ એના પપ્પાને એને વાત વાતમાં એમ કીધું કે લઈ દ્યો ને, હું એક હાડી ઓછી લઈ, પણ મારે એક જ વાર લગ્ન કરવાના હોય, લઈ દ્યો ને એમ. મેં કીધું કાકા બે હજાર વધારે ભેળવીને ત્રીસ હજાર સુધી લઈ ગયો ને, કે લાવો હું ભેળવી દઉં. એ કે કેમ? મેં તમારી છોકરીએ એમ કીધું હું એક જ વાર લગ્ન કરવાની છું, આ કેટલી મોટી વાત કરી, તમને ખબર પડી? તે દાંત કાઢવા માંડ્યા. અહીંયા હવે એ વાત એટલા માટે લીધી છે કે સમાજમાં જે રીતે અત્યારે છૂટાછેડાનું દૂષણ છવાણું છે, એ વાત ઉપર મેં એ છોકરીની વાત પકડી અને મેં એક વિડીયો બનાવ્યો છે કે ખરેખર જો તમને ખબર પડતી હોય કે હું જે શબ્દ બોલું છું એનો અર્થ શું છે, તો એને ત્રીસ હજારની ચણિયા ચોળી લઈ દેવાય, બરાબર. હવે પાછા કોઈ એવા આક્ષેપો લગાવશે કે ઘણી બધી હોય ને મીઠાને તાણિયું, હું નથી કહેતી મને બહુ વધારે મીઠું નાખ્યું છે, પણ એક બેને મેં કાલે વિડીયો સાફ સાફ સમજાય એવો વિડીયો બનાવ્યો છે સિઝેરિયનનો, કે જેમાં નીચે મેં કેપ્શનમાં લખ્યું છે નેવું સેકન્ડની રીલમાં તમે બધું સમજાવી ન શકો, એટલે મેં લાઈવ કર્યું છે યુટ્યુબ પર, ફેસ ફેસબુક ઉપર, અને વિડીયોમાં સાફ સાફ લખ્યું છે, નહોતું સમજાવવાનું એટલું બધું કેપ્શનમાં લખ્યું છે કે જે છોકરીઓને સીઝર આવે એમ હોય ને ફરજિયાત એને કરાવવું, પણ ન આવે એમ હોય એને ન કરાવવું. ન આવે એમાં એવો આવે છે કે તમારા સ્પેશિયલ દિવસ આવે, એનિવર્સરીના, બર્થડેના, તે દિવસે તમે જાણી જો એ ડેટ લ્યો અને કરાવો, એ વસ્તુ નથી કરાવવાની. અથવા તો તમને છેક સુધી ડોક્ટરે કીધું જ નથી કે કાંઈ આમ તેમ છે તો એ નથી કરાવવાનું, એ વાત કરી છે. છતાં એક બે મૂર્ખને પ્રદર્શન કર્યું છે મૂર્ખની સરદારોએ, કે આપણે નોર્મલ ડિલિવરી થઈ જાય એટલે બીજાને થઈ જાય એવું જરૂરી ન હોય એમ. તે ભાઈ મેં તમને કીધું નથી ને, કદાચ હું કહી તો તમે કઈ કરી નથી દેવાના. મારા શબ્દનો જો એટલો બધો વજન ભાર પડતો હતો તો કેટલું બધું દેશમાં અત્યારે દૂષણ ફેલાણું છે એ બધું ન બંધ કરાવી દે. આ મારું વર્ક છે જે હું નિષ્ઠાથી કરે જ આવું છું. કરવું ન કરવું એ તમારી પોતાની ઉપર જ ડિપેન્ડ હોય. અને જે માણસ પોતાના હૈયે ન સમજે, કોઈના કહીએ ન સમજે, પોતાના માતા પિતાનું ન માનતા હોય કે મારું માનશે? પણ હું મારી ફરજ બજાવી રહી છું, હું મારું કામ કરી રહી છું, જેના આની ઉપર હું વ્યવસ્થિત કામ કરવા માંગુ છું, એટલે હું મારું કામ કરી જાઉં છું. સામાજિક વિડીયો બનાવું છું, એ મારી પોતાની એક ફરજ છે નાગરિક તરીકેની, અને બીજું કે મને એ મારું વર્ક છે. તો અહીંયા આજે મેં એક વિડીયો બનાવી નાખ્યો છે સવાર સવારમાં કે એ છોકરી એમ કીધું કે મારા એક જ વાર લગ્ન કરવા છે, નહીં એક જ વાર લગ્ન કરવાના હોય, પપ્પા લઈ દ્યો ને. મેં તો કાકા લઈ દ્યો. આ છોકરીએ કેટલી મોટી વાત કરી છે, એક જ વાર લગ્ન કરવાના છે એ શબ્દ બોલવાનો ન હોય. તમે જયારે ફેરા ફરો ને ત્યારે તમને ખબર હોવી જોઈએ. ગમે એને તમને જે વસ્તુ થઈ ગઈ, તમારા મનમાં કોઈ માણસ ગમી ગયું, પણ તમારા વડીલોએ જતા સમયે પચીસ વર્ષ પહેલા જેના લગ્ન થયા છે એ કઈ બધાને બધા પાત્રો ગમતા જ થાય એવું જરૂરી નહોતું. એને કોઈ બીજું વ્યક્તિ ગમતું હતું, છતાં એને વડીલોની સમાજની શરમ ભરી, વડીલોનું માન સન્માન રાખ્યું, એના શબ્દોનું મહત્વ રાખ્યું, ધરાવ્યું, એટલે એને લગ્ન કર્યા હતા. પણ ત્યારે પણ ફેરા ફરતી વખતે એ જ ડિસાઈડ કર્યું હતું કે લગ્ન એક જ વાર કરવાના છે, આ ફેરા એક જ વાર ફેરવા ફેરવાના છે, આ પાનેતરને માથાની મોડિયા ચૂંદડી હાચવીને મૂકવાની છે, જે આપણા પતિ પેલા જો આપણે આગળ જાહું તો એ આપણને માથે ઓઢાડવાની છે. આના મહત્વ સમજાશે બધાએ. આના તાર નો ખેંચાય અને પોતે ગર્ભવતી ન થાય ત્યાં સુધી તો કોઈને પહેરવા તો બહુ દૂરની વાત, અડવાઈ નથી દીધી. એટલું એનું શુકનનું મહત્વ પણ સમજાશે આપણે. પણ આ બધી વસ્તુ અત્યારે ગોળી પીવાની થઈ ગયું છે, બરાબર? તો મેં તમારી છોકરી એમ કીધું કે એક જ વાર લગ્ન કરવાના છે, કેટલી મોટી વાત કરી નાખી, બરાબર ને? અને એક ટાઇટલ હતું, બે દિવસ પહેલા એક ગુજરાતી અભિનેતા અભિનેત્રીના લગ્ન થયા અને મીડિયાવાળા તો ચકાવવાના જ હોય, સ્વાભાવિક છે. મારી જેવાની જો વાતો અત્યારે ચકાવવા માંડી હોય મીડિયાવાળા, ઇન્ફ્લુએન્સરને હોતે ને એટલા બધા હાઇલાઇટ કરી દેતા હોય, તો એ તો અભિનેતા અભિનેત્રી છે, તો એના લગ્નના ફોટોઝ વાયરલ થયા અને એની નીચે ટાઇટલ હતું કે રીલ જોડી રિયલ જોડીમાં પરિણમી અને સાત જન્મના બંધનમાં બંધાણી. મને હાળા ઘડીક મનમાં દાંત આવ્યા કે મીડિયાવાળાને જરીક કયો કે તમે જે કાઠિયાવાડી કહેવતો લખો છો, તમે જે માર્મિક વાતો લખો છો, એનો મતલબ તમે તો સમજો છો ને. એમને તો કઈ રિપોર્ટર જ ન થયા હોય, એ એક લેવલનું હાઈ લેવલનું ભણ્યા હોય, સ્ટડી કર્યું હોય ત્યારે ત્યાં પહોંચ્યા હોય ને, તેનો અર્થ તો સમજો છો ને કે આજકાલ જેટલા અભિનેતા અભિનેત્રીઓ લગ્નના છૂટાછેડા કરે છે ને એટલા આ સામાન્ય માણસો નહીં કરતા હોય. તો આપણે અભિનેતા અભિનેત્રી હારે કોઈ વિરોધી નથી. વળી આમાં કઈ કેવું તો એમ કે તમને નથી બોલાય એટલે ભાઈ મારા મને મને બોલાક ન બોલા કે ફેર જ નથી પડતો. મને મારા હગાઈને જવું બહુ ભી પડતી હોય, કારણ કે ખોખલા સંબંધો હું માનતી નથી અને મારા સંબંધો છે ને એટલાને હું સાચવવા માનું છું. પણ રીલ જોડી રિયલ જોડીમાં પરિણામે એ સારી વાત છે કે એ લોકોનું બોન્ડિંગ સારું છે તો પરિણામે, પણ સાત જન્મના બંધનમાં બંધાણી આ શબ્દનો મતલબ એ ખબર હોવી જોઈએ. અત્યારે માણસ એક જન્મમાં થાકી જાય છે. મેં બે દિવસ પહેલા જ એક લાઈવમાં કીધું હતું કે ફર્સ્ટ એનિવર્સરી કે અથવા તો સેકન્ડ એનિવર્સરી ઉપર લખો કે my happy anniversary, તો એ બહુ ખુશીની વાત નથી. વીસ વર્ષની એનિવર્સરી ઉપર લખજો કે my happy anniversary, બરાબર?
અને પછી ખરેખર જો સાચા હો ને તો એવું લખજો ઉપર કે તમે ઠાયકા છો કે નોટ ઠાયકા. મેં તો લખ્યું છે મારે વીસમાં એકવીસમી એનિવર્સરીના ટાઈટ ઓલા કેપ્શનમાં લખ્યું છે કે મને બહુ જ થાક લાગ્યો ખોખલા સંબંધોનો. ખોખલા સંબંધ એટલા માટે કીધા કે જે નિભાવવાના નહોતા એના હોતે ને આપણે શરમ ભરી નિભાવ્યા. પાંચસો રૂપિયા મામેરો આપણા દીકરાના લગ્નમાં દેવાના છે, એ પાંચસો રૂપિયા હાટું થઈને આપણે ઈ લોકોએ ખાલી ફોર્માલિટી વાળો સંબંધ રાખ્યો, જેમાં આપણે સરમેન ધર્મે એમાં ઘહાવવું પડ્યું. તમારી પાસે ટાઈમ નહોતો તો જવું પડ્યું, અને તમને દિલથી આવકારતા નહોતા તો એ ઊભું રહેવું પડ્યું. તો આવા ખોખલા સંબંધોનો ઠાક લાગ્યો. તમે ચોખ્ખું લખ્યું છે કે હું આપણા પતિ પત્નીનો બે સંતાનોને જવાબદારી વાળો સંબંધ છડાછડી વાળી ગાંઠ પાસે બીજી ગાંઠ વાળી મૂકી દઉં છું, બાકી ગણ્યા ગાંઠા જે જવાબદારી વાળા સંબંધો છે એને ઠેઠ સુધી નિભાવી લઈશ, એકવીસ વર્ષ નિભાવ્યા એમ. પણ હવે મારે બીજા ખોખલા સંબંધોનો ભાર લઈને મારા જીવનમાં આગળ નથી હાલવું, બરાબર? તો આવું લખજો વીસ વર્ષની એનિવર્સરી, પચીસ વર્ષની એનિવર્સરી હોય ને એમાં કે ખરેખર તમે કેટલા હેપી હતા એમ સ્વીકારી શકો. જે માણસ અત્યારે બધા કહે ને કે બધાને ઓળખે તો બધાને બહુ જ ગમે, પણ ઓળખી જાય કોઈ નથી ગમતું. જો ઓળખી જાય પછી જો તમને ગમે, સામેવાળી વ્યક્તિને તમે ગમો તો માનજો કે આ તમારા રિયલ ચાહકો છે, બરાબર? કોઈ મને પ્રશ્ન કરી લીધો હતો કે તમે કેટલાય સમય સુધી તમારા પતિ સાથે ફોટા નહોતા નાખ્યા, તમારી જૂની આઈડીમાં તો એક પણ નહોતો. તો મેં સાફ સાફ એમની હાજરી પાછળ બેઠા હતા ને કીધું હતું કે મને પંદર વર્ષ સુધી મારા મગજમાં સંબંધ બેઠો જ નહોતો અને હું એક્સેપ્ટ નહોતી કરી શકતી સતત પંદર વર્ષ સુધી. તો વિચારો કે જે વસ્તુ નહોતી ગમી એની સાથે આપણે કોમ્પ્રોમાઇઝ કરીને રહ્યા છે, જાતું કરીને રહ્યા છે, માતા પિતાની આબરૂ માટે રહ્યા છે, સમાજ માટે રહ્યા છે અને ખાસ સંતાનો માટે રહ્યા છે. તો તમને તો ગમતા પાત્રો હારે લગ્ન કરાવે છે, લવ મેરેજ કરો છો, મોટાભાગના નવ્વાણું ટકા અત્યારે લવ મેરેજ થઈ રહ્યા છે સમાજમાં. છતાંય હાળો તમને લવ મેરેજ કર્યા પછી બીજા હારે લવ થઈ જાય છે અને બે વાર છૂટાછેડા થાય છે, તો આ એક ખરેખર ગંભીર અને કરુણા કરુણામય વાત કહેવાય સમાજમાં. જે રીતે છૂટાછેડાનું દૂષણ વધ્યું છે ને એ જોઈને મને એવું લાગે છે. અને સાત જન્મના બંધનમાં નથી બંધાવવું, એક જ જન્મ આના જન્મમાં પાર પાડી દેવો, બરાબર? અને છૂટાછેડા થાય ભાઈ, કોઈ એમ કહે કે લાગે ત્યાં કૃષ્ણાબેન છૂટાછેડા કરવા પડે, આમ થયું ને તેમ થયું, તો ભાઈ બહુ મોટી વાત હોય ને, તમારો પતિ દારૂડિયો હોય, કામે નો જતો હોય, કઈ કમાઈ ન લાવતો હોય, બાપ કમાણી ઉપર ખાતો હોય, બોલવાની તમીઝ ન હોય અને હા બદતમીઝ એવો હોય, તો તમને એમ લાગે કે ભાઈ આની હારે હું કેમ જિંદગી પાર પાડે. પણ પતિનો કોઈ વાક જ ન હોય ને બીજા વાસટિયા હોય, વાસટિયામાં જે જેઠાણી સાસુ સસરા નણંદુના બધા આવે, એની નાની નાની મગજમારી હોય, એના લીધે છૂટાછેડા ન કરાય અને દૂર કરવાની કોશિશ કરાય, ને કરે હાલ ઉપર છોડી દેવાય, આકાને થાકાને કાઢવાની કોશિશ કરાય, આવું કરાય. એ અમુક વર્ષ સુધી જ આવે આ બધા, પછી પછી એની રીતે ઈ હોતે વૈયા જાય, આપણે આપણે આપણી રીતે આપણું સ્થાન જમાવી દીધું હોય. કહેવાનો બીજો અર્થ એવો છે કે તમારા પતિનું દુઃખ હોય તો ચોક્કસ એકવાર તમે છૂટાછેડા કરી નાખો, પણ વારંવાર પતિનું દુઃખ ન હોય. અત્યારે સમાજમાં ચાર ચાર વાર છૂટાછેડા થયેલી છોકરીઓને હું જોઈ રહી છું.
ખાસ કરીને આપણા પટેલ સમાજમાં તો મને બહુ એવી નવાઈ લાગે કે એક આપણા મરી ગયેલા માતા પિતાને સ્મશાનમાં ન લજવાવું પડે એટલા માટે આપણે છૂટાછેડા ન કર્યા. કે કોઈ એમ ન કહેવું જોઈએ કે ફલાણા ભાઈની છોકરી એ આપણા ફલાણા ભાઈની હાજરી નથી, તો આ આટલા માટે આપણે કેટલું વિચારીને જાતું કરી દીધું, કેટલું સહન કરી લીધું, જે સહન કરવાનું જ નહોતું એવા વ્યક્તિનું કર્યું. સાસુ સસરાનું તાલું કરવું પડે, કદાચ એ વડીલો હશે કે કોઈક વાતનું ખોટું લાગ્યું હોય કે આપણને બે શબ્દ કહી દીધા, પણ જે સંબંધોનું કઈ લેવા દેવા નહોતા ને એનું હોતે સાંભળ્યું હતું. તમારી ઘરે તમારે ફૈઝ આવીને એમ કહી જાય ને આ શીડાળ કરી નાખી છે, મારી ઘરે આવી આ શીડાળ થઈ હોય ને તો મોઢા પર તપેલી મારું, ન થઈ હોય તો એ જ આવી વાતો સાંભળેલી છે. બરાબર? આ હું તમને એક્ઝામ્પલ આપી રહી છું. કોકને એવું લાગશે કે એ વગોવે છે, વગોવતા કોઈ નથી. આવી વગોવાની જો ઘટનાઓ ન ઘટવા દેવી હોય તો પોતાની દીકરીની વહુ હારે કોઈ એવી દુર્ઘટના દુર્વ્યવહાર ન કરો. બરાબર? કહેવાનો અર્થ એવો છે. તો ના, કાલે એક જયભાઈ પટેલનું મેં લાઈવ જોયું. હું લગભગ કોઈના લાઈવમાં ટકું જ નહીં, પણ જયભાઈ બહુ ઉગ્રતામાં બોલતા હતા તો હું ઘડીક ઊભી રહી ગઈ. મેં શું છે અમે મુદ્દો મુદ્દો એવો હતો કે સમાજમાં અત્યારે ડ્રગ્સનું ને ડ્રિંકનું જે દૂષણ વધ્યું છે એની ઉપર એ વાત કરી રહ્યા હતા અને સ્વાભાવિક વાત સાચી છે. તો આના લીધે જે છૂટાછેડા થાય છે કે તમારો પતિ છે એ ડ્રગ્સના કે ડ્રિંકના રવાડે ચડી ગયો છે, કે તમને હાથ ઉપાડે છે તમારી ઉપર ઘરે આવીને કારણ વગરનો, અથવા તો ટાઈમે ઘરે નથી આવતો, અથવા તો અન્ય સાથે બે ત્રણ રિલેશનશીપમાં છે, અથવા તો એને કામમાં કમાવું નથી, બાપ કમાણી ઉડાડે છે અને પોતાનો કઈ પગાર ધોરણ નથી, તો તમે તારે સ્વેચ્છાએ છૂટાછેડા કરી નાખો. હું નથી કહેતી કે છોકરાનો ક્યાંય વાંક નથી, પણ જો એવું કહેતા હોય કે છોકરીઓનો જમાનો છે, તો આ છોકરીઓનો જે જમાનો છે ને એના લીધે ઘણી બધી અર્થવ્યવસ્થા બગડી છે સમાજની. તો એ છોકરીઓને જ લાગુ પડે છે જે નાની એવી વાતમાં પોતાનો ખોખલો ઈગો હર્ટ થઈ જાય છે. ખોખલો એટલા માટે એ શબ્દ પ્રયોગ કર્યો છે કે ખરેખર તમારે ઈગો હર્ટ થતા હોય ને એ બધી જગ્યાએ થવા જોઈએ, તમારી અમુક વાત પૂરતા જ ન થવા જોઈએ. ઈગો હર્ટ તો ન્યાય થઈ જવો જોઈએ. તમારી નજરની સામે કોઈની સાથે ગલત થાય છે અને તમે એક શબ્દ નથી બોલી શક્યા તો તમને તમારા સ્વાભિમાન ઉપર ઈગો હર્ટ થઈ જવો જોઈએ, સ્ત્રી તત્વ ઉપર ઈગો હર્ટ થઈ જવો જોઈએ, માણસ સાઈની ઉપર ઈગો હર્ટ થઈ જવો જોઈએ કે હું માણસ છું તો કાંઈ ન કરી શકું, ન કરી શકીએ એમ. તો ઈગો ખરેખર એને જ કહેવાય કે જેને દરેક વસ્તુનું ભાન હોય અને ખરેખર રાઈટ વાત ઉપર ઈગો હર્ટ થાય. નાની નાની વાતમાં ઈગો હર્ટ થઈ જાય ને પછી તમે એ વાતને મોટા રૂપ આપીને પછી છૂટાછેડા કરો તો એ છૂટાછેડાનો કઈ અર્થ જ નથી. અને કરવા હોય તે કરી નાખવાના, તો પછી એકવાર કરવાના, પછી વારંવાર છૂટાછેડા કરો અને કદાચ તમારી ગલતી ન હોય તો સમાજ તમને જ તમને જિમ્મેદાર ઠેરાવે કે આને ન્યાય ત્યાં વાંધો હતો તો અહીંયા વાંધો હશે, અહીંયા નહીં હારા હોય, એ વસ્તુનો સામનો તમારે કરવો પડે. હવે વાત આવે છે છોકરાની. કોકે એમ લખ્યું છે કે છોકરાઓને ક્યારેક કયો એમ, તો અહીંયા મેં છોકરાઓની વાત કરી દીધી છે ઇનડાયરેક્ટલી કે દૂષણ જે છે આ ડ્રગ્સનું ને ડ્રિંકનું એ છોકરાઓનું જ કીધું છે, છોકરીઓને નથી કીધું. બાકી છોકરીઓ અત્યારે એટલું બધું ડ્રિંક કરે છે, સ્મોકિંગ કરે છે, મારી નજરે જોયેલું છે. અને પાંચથી છ લોકોને મેં મારી આંખે જોયા પછી મેં વારેલાય છે કે તમારા પપ્પાને ખબર છે તમે આ ડ્રિંક કરો છો, તમારા પપ્પાને ખબર છે તમે આ સ્મોક કરો છો. આવું રિયલમાં કરેલું છે. જે લોકોનો અનુભવ થયો હશે કદાચ આમાં જોતા હોય તો લખજો આમાં કે અમને કૃષ્ણાબેને ટપાઈ રહ્યા હતા.
એનો એક દાખલો આપું કે મેં ઘણી વાર કીધું છે કે મને જે અનુભવ થયો હોય ને એ હું તમને આમાં શેર કરી જ દઉં, મારા જીવનનો હોય કે મારી નજરનો આજુબાજુનો હોય. અમે એકવાર રિવરવ્યુ વાળા રસ્તા ઉપર અમે વોક કરતા હતા, હું અને મારી ફ્રેન્ડ ને બધા, અને અહીંયા ચાર પાંચ છોકરી, બે ત્રણ છોકરી ને બે ત્રણ છોકરા, ચાર ચાર પાંચ છ નું યંગ નાની નાની જનરેશન, વીસ વર્ષ અંદરની, એ બધા ઊભા હતા. અને એમાં એક છોકરા છોકરો ડ્રિંક ઓલા સ્મોક કરતો હતો અને એની બે સિગરેટ લઈને છોકરી હોતન કરી, અને અમે બધું એટલે બાયું ભેગ્યું થાય એટલે ઘરની વાતો મન મન હળવા કરતી હોય ને તો અમે બધા અહીંયા ઊભા હતા, બરાબર. એ છોકરી આમ બે કશ માર્યા, મારી નજર એને સામે ગઈ, સામે ગઈ એટલે મેં કઈ એને બે ડિસ્ટર્બ ન કર્યા, ભાઈ નાની જનરેશન છે બિચારા ભાઈબંધ દોસ્તો હોય એટલે ઊભા હશે સમય પ્રમાણે, અત્યારે બધું હોય જ. એવું નહોતું કે ભાઈ અવાવરું જગ્યાએ ઊભા હતા, અમે બધા હાલતા હતા ત્યાં જ ઊભા હતા, એટલે મને કઈ ખરાબી ન લાગ્યું. પણ એ વાત વાતમાં આટલી મોટી ગાળ બોલ્યો છોકરો, બે છોકરીઓ એની હારે હતી, બે કે ત્રણ હતી, અને એ ગાળ બોલ્યો એટલે મેં એમ કીધું, મેં તો હાલ તો મેં ગાળ કેમ બોલશે, આટલી બધી છોકરીઓ હારે હશે ને અમે બધા ઊભા છે તોય તે તો મને કે આમ આમ કઈ કહેવાય ગયો ને, મેં ઓય મા પે મારે હામું જઈને બોલશે. પછી મેં ઓલી છોકરીને કીધું તું અહીંયા હાલ. મેં તો તું સિગરેટ ફૂકે છે તારા પપ્પાને ખબર છે? તો કઈ બોલી નહીં. મેં લાવો તમારા બેયના પપ્પાના નંબર લાવો, એટલે મેં તમારા બેયના પપ્પાને કેવું છે કે તમારા છોકરા આવી રીતે ગાળ બોલે છે જાહેરમાં, તો એને બે શબ્દ કહો કે તમે કહો છો એમ. એટલે બે બધા બી ગયા, સ્વાભાવિક છે ભાઈ મોટી ઉંમરની છું ને મેં જે કડકાઈથી કીધું એટલે એ બી ગયા ને ત્યાંથી આગા પાછા થઈ ગયા. કહેવાનો અર્થ એવો છે મારો અહીંયા ટૂંકમાં કે તમારી નજર સામે જે ગલત થાય છે તો તમે એને જોવો છો, એનો ભાગ બનો છો, એનો વિરોધ નથી કરતા, તો ત્યાં તો તમારો ઈગો હર્ટ થતો નથી, ત્યાં ખોખલી લાગણી ક્યારેય તમારી દુભાતી નથી. જે વસ્તુ ગલત થાય ને એનો ન્યા ને ન્યા વિરોધ કરો, આવું મારું પહેલેથી જ માનવું છે. અને નો વિરોધ કરી શકો તો ત્યાંથી નીકળી જાઓ. અમુક એવા હોય ને કે કહેવાતા મોટા મોટા માથા, જેમાં કઈ હોય જ નહીં, મોટા માથા કેમ બને આખા ગામને ખબર હોય, ગામના બૂસ મારી અને લુખાગીરી કરીને મોટા માણા બન્યા હોય ને કે જેની પાવર એ હોય ને પૈસા એ હોય, પાવર એટલા માટે કે ખવડાવી દેવાનો પાવર હોય. ન્યાયથી બધું હાલતું હોત આપણું દેશનું અર્થતંત્ર તો તો ક્યાં વાંધો જ હતો, કોર્ટથી લઈને પોલીસ સ્ટેશન સુધી તો તો કેટલાય દૂષણો આમાંથી હટી ગયા હોત ને થાત જ નહીં. પણ એ એવા લોકોથી દૂર ભાગવાનું કે આની લોકોના લપમાં નહીં પડવાનું. આપણે સામાન્ય માણસ છીએ, આપણે પારિવારિક લોકો છીએ, આપણે ઘર સંસારવાળા છે, એટલે ત્યાંથી હાલતું પકડી લેવાનું. પણ એ વસ્તુનો હિસ્સો ન બનવું એટલે ન જ બનવું. આ ગીતામાં લખેલું છે, બરાબર. આ ગીતાની અંદર આ શબ્દો લખેલા છે કે હે પાર્થ, તું ક્ષત્રિય છો. ક્ષત્રિય ધર્મનો અર્થ એ છે કે ગૌ એટલે કે ગાય, બ્રાહ્મણ, બ્રહ્મ એટલે બ્રાહ્મણ, બેન દીકરીને આ બધાની શાસ્ત્રવટ કહે છે કે એની રક્ષા કરો, અને આની રક્ષા ન થાય તો તારા ધનુષ્યનો કોઈ અર્થ જ નથી ગાંડીવનો. આ ગાંડીવ ત્યારે જ ઉપડવું જોઈએ કે તારી નજર સામે આ બધી વસ્તુ થાય છે. આ બધી વાતો તમને કહેવા માટે નથી કહેતી, આ બધી વસ્તુઓ જોયેલી છે, અનુભવેલી છે, વાંચેલી છે અને સચોટ એનો અનુભવ કર્યા પછી આમાં લખી રહી છું. અને કોકે એવું કીધું હતું કે કૃષ્ણાબેન લાઈવમાં કમેન્ટ કેમ નથી થતી, તો એ મને ખબર નથી લાઈવમાં કેમ કમેન્ટ નથી થતી, પણ આ કમેન્ટ સેક્શન ઓપન જ છે, કદાચ લાઈવ સેવ કરી દો, શેર કરી દો ને પછી કમેન્ટ કરી દેજો તમારા જે મંતવ્ય હોય એ. પણ વિડીયો બનાવ્યા પછી મારે છે ને વિડીયો પાછળ એક લાઈવ કરવું જરૂરી થઈ ગયું છે કે આખી વાત હું નેવું સેકન્ડના વિડીયોમાં નથી સમજાવી શકતી, બરાબર. એટલે મારે આ લાઈવ કરવું પડ્યું કે ભાઈ જે છોકરી એમ કહેતી હોય હું એક જ વાર લગ્ન કરવાની છે અને પપ્પાને પચીસ હજારની ચણિયા ચોળી કહે ને તો પચીસ હજારની લઈ દઈ, પણ પપ્પાને એક હારે લખાણ કરી લેવું કે પ્રોમિસ કરાવી લેવી કે તું જે બોલશે એ વાત તું પાળીને બતાવી દઈશ ને બેટા, બતાવી દઈશ ને. અમારે એક ભાઈ છે, કેમેરા ઓલા વિડીયોગ્રાફી કરે છે, તો મેં એને પૂછ્યું, મેં હવે તમારી સિઝન ચાલુ ને એમ ને, મેં કીધું જલસા કાંઈ એમ. એટલે કે કેમ જલસા? મેં દે રોજ લગ્નમાં તમારે ખાવાનું સારું સારું ને તમારે નૈત નવા સુંદર સુંદર ચહેરા જોવાના ને મસ્ત મજાના. એ કે લાગે હવે તમે કંટાળી ગયા. કે મેકઅપ જેટલો એ કે કેમેરા નજીકથી દેખાય ને એટલો દૂરથી ન દેખાય, એમ કરતા તો આમ ને તેમને એ બધી હા આમ અમે કેઝ્યુઅલ વાત કરતા હતા બે. અને વાત વાતમાં એને એવું કીધું, મેં કીધું હમણાં તો પૈસાના ઠોકડા એમને, મેં પાંચ લાખ રૂપિયા દેજે, મેં કીધું વ્યાજે, મેં મારે હમણાં જરૂર છે. એટલે એને મને એવું કીધું કે અમને એક પાર્ટી કે પૂરા બિલ આપે ટાઈમે તો એ કે તમને દેવી ને. એટલે મેં કેમ? એ કે અમે તમે માનશો એ કે ખાસ કરીને કે કે અમુક આલ્બમ અમે છ મહિના પછી બનાવીને દઈએ છીએ, કારણ કે અમે જયારે આલ્બમ દેવા ગયા ને ત્યાં તો એ કે ત્યાં છૂટાછેડા થઈ ગયા હોય અને પાર્ટી કે પેમેન્ટ એ નથી આપતી ને જોવા ફોટા સિલેક્ટ કરવા આવ્યા હોય પછી લેવાય નથી આવતી. બોલો, આ એક દૂષણ કહેવાય સમાજનું. આદેશ આદેશ, જય જય ગુરુદેવ સંતુભાઈ. પણ આ બધી વાતો ખાલી વાહિયાત વાતો નથી કરી મેં, આ બધી વાતો અનુભવેલી છે, જોયેલી છે અને એટલા માટે જ કરી રહી છું. અને વીસ એકવીસ વર્ષના લગ્ન જીવનને સક્સેસ બાર પાર પાડ્યા કરી, સહન કરી, કોમ્પ્રોમાઇઝ કરીને પાર પાડ્યા પછી કહી રહી છું, બે દીકરાની માં થયા પછી કહી રહી છું. બધાને લાંબા લાંબા મોટા ભાષણ કરવા જ છે, પણ પોતાને કોઈની પોલય નથી ખોલવી અને પોતાના થયેલા અનુભવ શેર નથી કરવા અને પોતાને એટલું બધું લાંબુ ખેડવું નથી અને પછી સીધે સીધું બોલવું છે તો એનો કોઈ અર્થ જ નથી. બરાબર? મેં હમણાં પહેલા જ કીધું કે બધાને બધા ઓળખી ગમે છે, પણ ઓળખી જાય નથી ગમતું. તમને કોઈક ઓળખી જાય અને પછી જો તમે એની હારે ટકી જાઓ અહીંયા ને અહીંયા, અને પછી જો તમને પ્રેમ વરસાવે તમારી ઉપર જે સમાજ, જે ફેન્સ, જે તમારા ફ્રેન્ડ્સ, જે તમારા સંબંધીઓ, એ રિયલ લવ હોય છે. બરાબર? તમે કાંડ કર્યો હશે પણ એ છાનો થઈ ગયો હશે અને કોઈને ખબર જ નથી, તો તમને ભગવાનની જેમ પૂજવાના જ લોકો. પણ તમારા કાંડની એને ખબર છે કે આ માણસથી આ પગલું ભરાઈ ગયું છે કે આ ભૂલ થઈ ગઈ છે, અને પછી જો તમારી ઉપર પ્રેમ વરસાવે, તમને સમજીએ કે તો તમારા ચાહકો રિયલ છે, તો તમારા ફેન્સ ફોલોવર્સની જરૂર નથી. કદાચ વન પોઈન્ટ ફોર મિલિયનનો આંકડો હોય અને એમાં તમારો હગો વાલો કોઈ તમારી હારે ન હોય, અથવા તો તમારા મનના સંબંધો જે નજીકના છે એની સાથે કોઈ બોન્ડિંગ ન હોય, તો એ આઈડી ફેક જ કહેવાય. એ રિયલ ફોલોવર હોય નહીં, રિયલ ફેન્સ ન હોય, અને એવી આઈડીને વેચી દેવી જ બેટર હોય છે. કારણ કે જીવનની નવી શરૂઆત કરવી હોય ને તો જીવનની નવી આઈડી બનાવવી પડે, અને શરૂઆત એ નવી અને આઈડી નવી. બરોબર? વિચારો તો મારા એના જ છે, જે જૂની આઈડીમાં હતા ને આમાં હતા, એમાં લખતી ને આમાં હું બોલતી. બરાબર? વિચારો ગમે એને અપનાવવા, એને શેર કરવા, ન ગમે એને બધાને બ્લોક લિસ્ટ ઓપન જ છે. કારણ કે મારું ફેસબુકનું અને ઇન્સ્ટાગ્રામનું બેયનું બ્લોક લિસ્ટ અત્યારે વીસ હજારનો આંકડો પહોંચવા આવ્યો છે. એનો મને જરાય રંજાય નથી, કારણ કે મેં એવા લોકોને મેં બ્લોક કરી દીધા છે જેમાં વાહિયાત લોકો હતા, જે મારી વાત સમજવા છતાંય તે સમજી શકતા નહોતા, અને જે લોકોએ મને ખોખલા પ્રશ્ન કર્યા હતા. અને એમાં મોટા ભાગનો પેલો પ્રશ્ન એ હતો કે તમે બહુ બ્યુટીફુલ છો, આઈ લવ you, મને તમે બહુ ગમો છો, વગેરે વગેરે વગેરે. બરાબર? હવે હું બ્યુટીફુલ હોય, હું અરીસા સામે ઊભી હોય, મને ખબર જ હોય ને હું બ્યુટીફુલ છું કે નહીં એમ. હું બહુ સારી છું કે ખરાબ છું મારાથી વિશેષ તો કોઈ કહી જ ન હોય કે ને, કારણ કે મારું આ રૂપી મને એકને જ ખબર હોય ને આપણું અંતરાત્મા જ જાણતો હોય કે આપણે કેટલા સારા છે. બરાબર? એટલે આવી વાતોનો કઈ અર્થ નહોતો. એવા બધાને નાખ્યા છે બ્લોકમાં કે જેને બેફામ વર્તન કર્યું છે, જાણતા અજાણતા કહીને કે એની કોઈ વાત જ નથી કરવી. પણ આ વીસ હજાર જે બ્લેક લિસ્ટમાં પડ્યા છે ને એનું સેલિબ્રેશન તો કરવું જ છે એકવાર, બરાબર? સેલિબ્રેશન એટલા માટે કરવું છે કે એટલું બધું મારી એક ફ્રેન્ડે કીધું એને હાઈડ કરી દેવાય, આપણા ફોલોઅર્સ ઓછા થાય. મેં એને હાઈડ ન કરવાના હોય, એને યાદ નાખવાનો જ્યાં એની જગ્યા હોય, બરાબર? અમે બહુ ડાયા છીએ હારા છીએ એવું નથી કહેતા, તમે તારે અમને કેટલાય બ્લોક કર્યા હશે, કર્યા જ હોય ને. આપણી આ ભાષા થોડી કોઈને ગમી હોય, આપણા ભાંડડા એનો સહન કરીએ કે હવે આપણે એને હાસું કહી દીધું હોય તો. હું મારી સગી બેન છે એને એટલું વેટ વધ્યું છે ને એટલે એને મને એક દિવસ એને હસબન્ડ એમ કીધું કે બેન જીમ કરે છે એમ તું જીમ કહીને એમ, એટલે કે લાગે અહીંયા કે બેનને એવું સળિયું ઉતર્યું લોહી છે, બેને બેનને હાલતા ઉતરી જાય. મેં ખોટું બોલતી નહીં હો, મેં કીધું ચડિયું ઉતરતું તારું લોહી છે, મેં કીધું પણ તારે નીંદર તારાથી કંટ્રોલ નથી થતી અને એટલું સુવા જોઈએ છે અને ભૂખમાં એને સ્વીટ એટલું બધું ખાવા જોઈએ તો વધારે વજન સ્વીટથી જ વધે. એટલે મેં એના હસબન્ડની સામે મારી બેનને કીધું, મેં તારા મોઢા ઉપર ટેપ પટ્ટી રહી છે કે નીંદર હારે એક એક ટકાની કોમ્પ્રોમાઇઝ કરી શકશો, મારી ઘર મળવા આવી ને તો એને દસ વાગે હું હોય ને તો હુઈ જ જાય, બરાબર? એટલે મેં એને કીધું, મેં કીધું કે આપણે નીંદર ઉપર કે મોઢા ઉપર કંટ્રોલ નથી, મેં એટલે તમારું શરીર વધે છે. મેં કીધું એવું બોલમાં કે મારા હોર્મોન્સ ખરાબ છે ને મારું ચડ ઉતર્યું લોહી નથી ને એવું બધું, એ તો આ તો તમારી તમારી જાત હારે છેતરપિંડી કહેવાય. તો જો એટલું તમે તમારા ભાંડડાની જો કહેવાની જીગર ધરાવતા હોય ને તમારી પોતાની વાતો કે ભૂલો એક્સેપ્ટ કરવાની જીગર ધરાવતા હોય ને એને મોટિવેશનલ સ્પીકર બનાય. એક કોકે એમ કીધું તો તમે મોટિવેશનલ સ્પીકર છો, મેં દી મને નથી ખબર પડતી એને શું કહેવાય એમ, પણ હું જે છું ને તમારે સામે છું ને જે છે ને રિયલ છે, બરાબર? આની કોઈ બીજી શાખા નથી. અને મને જે સવાલ આપ્યા ને કર્યા ને એના મેં સાચા અને સચોટ જવાબ દીધા છે અત્યાર સુધીમાં લોકોએ. હવે વાત સ્વીટ ફૂલ ચાલુ. હા, એ એનું સ્વીટ બહુ હાલે છે સંજુ. એટલે અત્યારના જે વિડીયોના શબ્દ છે એને ખોટા કોઈ ગલત દિશાએ ન લઈ જવા કે કૃષ્ણાબેન તો છોકરીઓની વાહે પડી ગયા છે. એક બેને મને કમેન્ટ કરી છે કે કૃષ્ણાબેન તમે તો છોકરીઓની પાછળ પડી ગયા છો, કે છોકરીઓ છે કે જવાબદાર છે. મેં હા, તમે કહો છો ને સમાજમાં કે અત્યારે છોકરીઓના રાજ છે, તો આ છોકરીઓ જ જવાબદાર છે, બરાબર? છોકરીઓ જ જવાબદાર છે. બાકી જે વંઠેલી વેજ હશે એ મારે શબ્દ પ્રયોગ કરું છું કે જેમાં એ દારૂ પીવે છે, ડ્રગ્સ, બાપાના પૈસા જલસા કરે છે, એ છોકરાઓને કીધું જ છે, એના માટે સ્પેશિયલ વિડીયો બનાવ્યા છે, જોઈ લેવું આઈડીમાં જઈ. બાકી અત્યારે એમ છોકરીઓના રાજ હોય ને તો આ બધી અર્થવ્યવસ્થા બગાડવામાં છોકરીઓના જ હાથ છે, બરાબર? અને એ તમને આ વાત ખોટી લાગતી હોય તો બીજું ત્રીજું મારું લઈ જોઈ લેજો, જે મેં મારા પોતાના ઘરનો જ દાખલો દીધો હશે, ઘરનો જ દાખલો દીધો હશે. એટલે આ બધી વસ્તુને છે ને સાઈડ લાઈન કરવી. બાકી પચાસ હજાર વાળો લહેંગો એટલે કે ચણિયા ચોળી પહેરીને લગ્ન કરાય, પણ એ લહેંગાની કિંમત ખબર હોવી જોઈએ. અને લહેંગાની કિંમત એટલે એ પૈસાની કિંમત નહીં કે ચણિયા ચોળી છે ને મારું પાનેતર છે, જે મેં પહેર્યું છે ને આ પહેરીને મેં લગ્ન કર્યા છે ને આ પહેરીને જ મારે હવે મરવું છે, બરાબર? આ પહેરીને જ હું ભગવાનના દ્વારે જઈશ કે હે માં ખોડિયાર, મને મારી ચૂડી ચાંદલો અને ચૂંદડી હારે જ મોકલજો. આવી પ્રાર્થના કરતા આવડે ને તો પચાસ હજાર વાળો લહેંગો ચોલી ચણિયા ચોળી પહેરીને લગ્ન કરે.
સદભાવના વૃદ્ધાશ્રમ વિશે કંઈક કહો. સદભાવના વૃદ્ધાશ્રમ વિશે, સદભાવના વૃદ્ધાશ્રમ કંઈક ખુલ્લું છે રાજકોટમાં ને, એ મેં સાંભળ્યું છે કે કરોડોના ખર્ચે વૃદ્ધાશ્રમ. હાલો વૃદ્ધાશ્રમથી એક વાત કરી લો. મેં જો કે વડીલો વિશેનું લખણ ખોટા વડીલો વિશેનું બે વાર લાઈવ કર્યું છે અને એમાં પાર્ટ ટુ કરીને મેં અપલોડ કર્યું છે. તો વૃદ્ધાશ્રમ વિશે તો શું કહેવાનું હોય? મારું તો એવું માનવું છે કે ચાલીસ ટકા વૃદ્ધો બિચારા હેરાન થાય છે અને સાહીઠ ટકા લખણ ખોટી ના છે એટલે અહીંયા પીડ્યા છે. બરાબર? સાહીઠ ટકા લખણ ખોટા એટલા માટે કીધા, પચાસ પચાસ ટકા નથી રાખ્યા પણ સાહીઠ ટકા રાખ્યા છે કે લખણ ખોટી ના છે એના માટે મેં લાઈવ કરેલા છે, વિડીયો બનાવેલા છે. જે લોકો લખણ ખોટી ના છે એ અહીંયા પીડ્યા છે, બાકી ચાલીસ ટકા હેરાન થાય છે. આ એક સમાજની કરુણા કહેવાય કે જે હેરાન થાય છે. પણ આ હેરાન જે ખરેખર હેરાન થાય છે એ બધા વડીલોને એક નમ્ર અપીલ કે તમે તમારા મિલકતનો હિસ્સો છે તમે કોઈને ન આપો, ના આપો. તમે તમારી દીકરાની વહુ આવે તોય તમારે કચરા પોતા વાસણ અમુક કામ કરવા જ પડે છે, તો તમે તમારી મિલકત તમારી પાસે રાખો. આપ્યા પછી જો તમારે કામ કરવાના હશે તો પછી પાસે જ રાખો. મારા હાહુ એકવાર મને એવું કીધું કે તું છે ને કે કમાશો ને તો તારું તું કરી લેશે. મેં કેમ? એટલે અમારી ઘરે રોકાણ હતા, એટલે એ કંઈક અંદર મને પગલું સણી એને હું ધોઈ દેતા હતા અને હું કંઈક પોતા કરતી હતી. મને કે હું એક વાત કહું? મેં બોલ બોલો. એ કે તું જે કમાશો ને કે એમાંથી તારું તું કરી લેજે. એટલે મેં હું તો મારું કરતી જ હોઉં બા. એટલે કે મેં તો કેમ તમને કાંઈ દુઃખ લાગે છે એમ? કારણ કે બે ભાગ મારા દેરને આપ્યો છે અને એક ભાગ અમને આપ્યો છે. હવે તો મનમાં ઘણા પસ્તાવા થતા હોય, પણ અમુક શબ્દો અમુક વડીલો બોલી ન શકતા હોય, પણ આપણે સમજી જઈએ ને. એટલે એ કે મેં તમારે જ્યારે જેટલા પૈસા જોતા હોય વાપરવાના એટલા મારા પાસે લઈ લેજો, તમને કોઈ વસ્તુ મારી હાજરીમાં નહીં મળે એવું કોઈ દી બનશે નહીં, બરાબર? અને જેને પૂછવું એને પૂછતા આવજો, અહીંયા આજુબાજુમાં અહીં ગુજરાતમાં જ રહીશ, ગુજરાત બહાર નથી રહેતા. પણ મેં કીધું હું મારું કરી જ લઈ બા. હું વર્તમાન સમયને ધ્યાનમાં રાખીને નહીં, મેં મારા બાળપણને ધ્યાનમાં રાખીને બહુ બધું જોઈ લીધું છે કે સમાજમાં હું હું હોય, કેવા હગાવાલા હોય, ક્યાં ક્યાં કયા સમયે કોણ કોનો કેવો રંગ દેખાડે એ બધી મને ખબર છે. એવું નથી કે તમારા ઘરે આવીને મેં અહીંયા સહન કર્યું પછી હું મારું પગલું ભરે. મેં મારું બધું કર્યું જ છે અને મેં મારું જે કર્યું છે ને એ આપણા સંતાનોનું જ છે. એ ગામમાં તમે કોઈ નથી દઈ દેવાના મિલકત તમારી પાસે જે થોડી ઘણી હોય, પણ તમે જીવો ત્યાં સુધી તમારી પાસે એ આશા અને આધાર હોય એ રખાય, બરાબર? એટલે આવું છે. એટલે જ કહું છું વળી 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 કે વડીલો પહેલેથી જ બે સંતાન હોય કે ત્રણ હોય બધાને સમાંતર પ્રેમ આપે, સમાંતર એના મિલકતનો હિસ્સો આપે. દીકરાની વહુ એક બહુ ચડિયાતી ડાય હોય ને એક બહુ ચડિયાત, એક થોડીક જીભા જીભથી કડવી હોય કે એક થોડીક નબળી હોય રસોઈ બાબતે કોઈ કલા ક્ષેત્રમાં, તો એને હસોડી સાઈડ લાઈન કરી દેવી. એક બહુ હોશિયાર હોય તો એને બહુ મહત્વ આપવું. આ ન કરો યાર. તમારા મન તો માના મન તો બધા હરખા જોવા જોઈએ, દીકરા દીકરાની વહુ બધાય. તો આગળ જતા તમારું જીવન પાછળનું જે વૃદ્ધત્વ છે ને એ સારું જાય, તમને ક્યાંય હેરાનગતિ ન થાય. કારણ કે તમારા દીકરાની બહુ જાણતી જ હોય છે કે તમારી સાથે તમે એની સાથે કેટલો ન્યાય કર્યો છે અને કેટલો અન્યાય કર્યો છે.